સર, લાસ્ટ આપણી જે રિક્રુટમેન્ટ હતી જે ભરતી માટેની, એમાં રિસર્ચ યોગાની જે પોસ્ટ ઉપર જે એક નામ આવ્યું છે, તો અત્યારે યુવરાજસિંહે પ્રેસ કોન્ફરન્સ કરી છે અને એમનો આક્ષેપ છે કે આ નામ પહેલેથી જાહેર થઈ ગયું હતું અને આ જ નામ આવશે.
હા. હમ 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 હમ
એ પછી એના માટેનો એમનો એવિડન્સ એવું છે કે એમને યુજીસીને કોઈ મેલ પણ કરેલો છે એડવાન્સમાં કે આ જ નામ આવશે.
કોને?
યુવરાજસિંહ જાડેજાએ
હમ હમ
વાઘ વૈશાલીબેન જે છે એમનું જ નામ આવશે અને એ પ્રકારનો એમને ઈમેલ ઘણા દિવસ પહેલાં યુજીસીને કરી દીધો હતો, જેમાં એમનું કહેવાનું એવું છે કે આ સંદર્ભ એટલા માટે કે આ મેં અગાઉ જ કીધું હતું કે આ જ નામની જાહેરાત થશે અને ભરતીમાં ગેરરીતિ છે.
બરાબર બરાબર. હમ હવે એવું છે કે હા, બરાબર, તો એ સાબિત કરી આપે ને. પણ એવું છે કે કેન્ડિડેટ 5 કે 7 હોય, જે લોકો ગોલ્ડ મેડાલિસ્ટ હોય અને બે જ ઉમેદવાર એલિજિબલ થતા હોય, ત્યારે કોઈના કોઈ લોકોને તકલીફ તો રહેવાની જ.
એટલે હા. હમ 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 હમ
આપણે પારદર્શક રીતે સંપૂર્ણ ભરતી પ્રક્રિયા કરેલી છે, એટલે એમનું અનુમાન હોઈ શકે, નહીંતર તો રિઝલ્ટ પહેલાં એ કઈ જ કહી શકે.
હમ હમ અચ્છા.
રિઝલ્ટ પહેલાં કહેવું એટલે અનુમાન જ થયું ને.
અચ્છા.
અનુમાન. હા જી, બોલો.
એટલે એમનો આક્ષેપ એવો છે કે ગેરરીતિથી ભરતી થઈ છે અને કંઈક ને કંઈક આમાં તપાસ થવી જોઈએ, એમનું કહેવાનું એવું છે.
હા, એ તો
અત્યારે આક્ષેપ એવા કરે છે.
હા, બરાબર છે. આક્ષેપ કરતા હોય તો એમને પ્રમાણ આપવું જોઈએ.
હમ
મારું એવું કહેવું છે કે જો જે પણ પ્રકારની જે ભરતી થઈ છે એમાં ખોટું થયું હોય તો ખોટું થવા કઈ જગ્યાએ ખોટું થયું છે, કોને કર્યું છે, એનું પ્રમાણ એમને આપવું જોઈએ.
હમ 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 જી. તો સર, પછી આ લોકો એડવાન્સમાં કઈ રીતે નામ જાહેર કરી ચૂક્યા છે યુવરાજસિંહને એ લોકો?
મારું આટલું જ કહેવાનું છે. હું એ જ કહું છું, કેમ યોગમાં કર્યું, બીજા કોઈમાં ના કર્યું, મને કહો.
હમ
આપણે 10 જગ્યા ભરી, 10નું પરિણામ આજ જાહેર કર્યું, કેમ એકનું જ કર્યું, બીજા કોઈનું ના કર્યું?
હમ
તમે તમારી જાતે મને પ્રશ્ન કહો, જવાબ આપો
બરાબર છે.
કે ભાઈ ઉમેદવાર છે એ જે ઉમેદવાર થયા છે પાસ, એ ગોલ્ડ મેડલિસ્ટ છે, એ એમને ખબર હશે.
હમ
બીજી વસ્તુ કે આમાં 7 લોકો આની અંદર ઇન્વોલ્વ થાય છે. કેટલા? ટોટલ પ્રક્રિયાની અંદર 7 લોકો ઇન્વોલ્વ થાય છે મૂલ્યાંકન કરવા માટે.
હમ હમ
એમાં રજિસ્ટ્રાર કે કુલપતિ કંઈ હોતા જ નથી.
હમ
એટલે કોઈને કોઈ જગ્યાએ અહીંયા કોઈ એપ્લિકેશન કરેલી હોય, જેને ખબર છે કે આપણે લાગી શકવાના નથી, એવા લોકો આ ભરતી પ્રક્રિયાની અંદર અનુમાન કરીને કે અને સાચું, ધારો કે આ તો ઠીક છે, બીજા 7-8 લોકો લાગે એને અનુમાન કરી શક્યા હોત કોક.
હમ હમ
એક જ જગ્યા હોય અને બહુ જ ઓછી કોમ્પિટિશન હોય એટલે સ્વાભાવિક ખબર પડે કે આ 2-4માંથી કોઈ એક લાગશે.
હમ
હવે પેલા બેન અહીંયા પહેલાં કામ કરતા હોય એટલે એમ થાય કે અહીંયા કામ કરતા હતા એ જ લાગશે, એવું અનુમાન કરી લીધું હોય.
હમ.
અહીંયા બીજા બે લોકો કામ કરતા હતા એ પણ લાગ્યા છે, કેમ એમનું અનુમાન ન કર્યું?
અચ્છા સર, આપણે સક્સેસફુલ અને અનસક્સેસફુલ કેન્ડિડેટ્સનું લિસ્ટ હજી જાહેર નથી કર્યું.
વેબસાઇટ ઉપર મુકાઈ ગયું છે.
ક્યારે મૂક્યું સર? આજે મૂક્યું આપણે?
હા, આજે જ.
કારણ કે અમારા પત્રકાર સવારમાં પણ આપની જોડે આવ્યા હતા અને બપોરે પણ આવ્યા હતા, ત્યારે તમે એવું કીધું કે નથી આવ્યું.
હા, એમને મેં તમારા પત્રકારને મેં જે એમને કહ્યું કે મારે સિલેક્ટ કોણ થયા છે એની યાદી જોઈએ છે, એટલે મેં યાદી આપી અને યુનિવર્સિટીમાં 1 વાગે મેં મૂકી દીધું છે કે કોના કેટલા માર્ક્સ છે, ફેલ છે.
જી. હમ. હા. હમ.
તમે એમાં જોશો તો એ જે વૈશાલીબેનની તમે વાત કરો છો ને એમાં બે જ લોકો પાસ થાય છે.
હમ.
તમે સમજો 9 જણા છે, એમાં તમને જ ખબર છે કે આમને કમ્પ્યુટર નથી જ આવડતું,
હમ.
જેને કમ્પ્યુટર આવડે છે એવા લોકોની સ્પર્ધા થવાની છે.
હમ.
હવે એમાંની સ્પર્ધામાં બે છોકરા માત્ર પાસ થયા છે.
હમ.
એ એક અમારા યુનિવર્સિટીમાં કોલેજમાં એક છોકરો અભ્યાસ જ કરે છે એ છે, અને એક વૈશાલીબેન છે.
હમ.
એટલે યુનિવર્સિટીએ સંપૂર્ણ પારદર્શકતાથી આ કામ કરેલું છે.
હમ.
કેટલાક લોકો પહેલાંથી જ અનુમાન આવું તો આ યુનિવર્સિટીની જ્યારે ભરતી પ્રક્રિયા હોય ત્યારે પહેલાં તો એડવાન્સમાં ઇન્ટરવ્યૂમાં કહી દે છે લોકો.
હમ.
એટલે આ તો અમારા માટે નવું નથી.
અચ્છા.
હા, કારણ કે એ પહેલાંથી જ એને અનુમાન કરી લે કે 3 જણા છે એમાં આ લાગવાના છે.
જી સર. હમ. હમ. હમ.
હવે એ હોશિયાર હોય ને લાગે, ના લાગે તો કે ભાઈ લાગી ના શક્યા, પ્રયત્ન કર્યો. એટલે એ બધી મનગઢંત વાતો છે અથવા એમના પેલા ઊભા કરેલા ખ્યાલો છે. બાકી ભરતી પ્રક્રિયામાં કોઈ પણ પ્રકારનો પ્રશ્ન નથી એમાં.
અચ્છા.